તો આખરે સૌ કોઈની નજર તેના પરિણામ પર હતી. મહેસાણાની Unjha APMCની ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. સૌ કોઈની નજર તેના પર હતી ત્યારે પરિણામ જાહેર થયું છે. વેપારી વિભાગની 30 રાઉન્ડની મતગણતરી પૂરી થઈ ચૂકી છે. વેપારી વિભાગની 30 રાઉન્ડની જે મતગણતરી હતી એ સંપૂર્ણપણે પૂરી થઈ ગઈ છે. નરેન્દ્ર પટેલ અને જયંતી પટેલનો વિજય થયો છે. વિષ્ણુ પટેલ અને અમૃત પટેલનો પણ વિજય થયો છે. 2 અપક્ષ, 1 કોંગ્રેસ અને 1 ભાજપના ઉમેદવારની અહીંયા જીત થઈ છે. વેપારી વિભાગમાં ભાજપ મેન્ડેટવાળા 3 ઉમેદવાર હાર્યા છે. તો આપ જુઓ, ખુશી વ્યક્ત કરવામાં આવી રહી છે. Unjha APMC ચૂંટણીનું પરિણામ જે જાહેર થયું છે તેને લઈને ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી રહી છે. સૌ કોઈની નજર તેના પર હતી. વેપારી વિભાગના 30 રાઉન્ડની મતગણતરી પૂરી થઈ છે. નરેન્દ્ર પટેલ અને જયંતી પટેલનો વિજય થયો છે. તેમાં વિષ્ણુ પટેલ અને અમૃત પટેલનો પણ વિજય થયો છે. 2 અપક્ષ, 1 કોંગ્રેસ અને 1 ભાજપના ઉમેદવારની અહીંયા જીત થતી જોવા મળી છે. તો વેપારી વિભાગમાં ભાજપ મેન્ડેટવાળા 3 ઉમેદવારો હાર્યા છે.
બધા જ મારા સમર્થનમાં છે, એવું કોઈ પેલું નથી. આખા ગામમાં તમે ગમે ત્યાં પૂછો, વેપારીઓમાં મારા 1800 વેપારી છે, બધા જ લોકોને એક મારા માટે લાગણી હતી, બરાબર. એટલે એવું કોઈ નથી, જે વેપારી બધા જ વેપારી કેન્ડિડેટ પણ ઊભા હતા, એ પણ બધા મારી સાથે જ આમ લાગણીથી જોડાયેલા હતા. પણ લોકશાહીમાં હારજીત તો થતી હોય, એટલે એવું નથી કે આ ચૂંટાવા માટે ભાજપનો નથી કે ભાજપને કે આ વેપારના આ માર્કેટના સંચાલનમાં ક્યાંય તકલીફ થાય એવું ક્યાંય નથી.